મિત્રો, એકસો વર્ષ બાદ એક નક્ષત્રમાં સૂર્ય શુક્રનો યોગ બનશે. આ રાશિના જાતકો જીવશે રાજા જેવું જીવન. મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્રના પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં ગોચર કરતા જ સૂર્ય સાથે યુતિ બનાવશે. આ સમયગાળા દરમિયાન અમુક રાશિઓ ખૂબ ભાગ્યશાળી રહેશે. ત્રીસ સપ્ટેમ્બરના રોજ શુક્ર પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં ગોચર કરી જશે. પહેલાથી જ સૂર્યદેવ બિરાજમાન છે. એવામાં આ બંને ગ્રહોની યુતિ લગભગ એકસો વર્ષ બાદ બનવા જઈ રહી છે, જેનાથી અમુક રાશિના જાતકોની કિસ્મત ચમકી શકે છે. સાથે જ ધન સંપત્તિમાં વધારો થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહ નિશ્ચિત સમય પર રાશિ અને નક્ષત્ર પરિવર્તન કરે છે, જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા પર થાય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે શુક્ર અને સૂર્યના એક નક્ષત્રમાં આવતા કઈ કઈ રાશિઓને ફાયદો થશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર એક, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા વ્યક્તિત્વમાં સુધારો થઈ શકે છે. નવા અને ઉત્તમ પ્રોજેક્ટ્સ મળશે અને જીવનમાં સકારાત્મકતાનો વધારો થશે. નોકરીમાં સારી તકો મળશે અને તમને અચાનક પેન્ડિંગ પૈસા મળી શકે છે. સમયાંતરે અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે. સાથે જ તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. તમે પૈસા બચાવવામાં સફળ થશો. નોકરિયાત લોકો માટે આ સમયગાળો ઘણો ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને નવી નોકરીમાં ટ્રાન્સફર મળી શકે છે. આ સાથે તમે તમારી પ્રતિભા અનુસાર સારી નોકરી મેળવી શકો છો.
મિત્રો અને પરિવારજનો સાથે તમારો સમય સારો પસાર થશે. ભાઈ બહેનો સાથે સારો તાલમેલ મળશે. માતા પિતા તરફથી સહયોગ મળવાની શક્યતા ઓછી છે. આ સાથે જ ધંધામાં ઘણો ફાયદો થવાનો છે. તમારી વ્યૂહરચના દ્વારા તમે કોઈ મોટો સોદો, પ્રોજેક્ટ વગેરે મેળવી શકો છો. તેની સાથે આર્થિક વિકાસ પણ સારો થશે. પરંતુ સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખવાની જરૂર છે. તેની સાથે માતા પિતા સાથે કોઈ મુદ્દાને લઈને વિવાદ થઈ શકે છે. નંબર બે, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે શુક્ર અને સૂર્યનો સંયોગ ધન રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. તમારી આવક વધી શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. તમે પૈસા બચાવી શકશો અને તમને વ્યવસાયમાં પણ અનેક ગણો લાભ મળશે. તમારા જીવનમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમારી યોજનાઓ સફળ થશે. દેશ વિદેશની યાત્રા કરી શકો છો. તમને વાહન અને મિલકતનો આનંદ મળી શકે છે. વ્યવસાયિકો સારો નફો કરી શકે છે. નવા ઓર્ડર પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે. અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો અમે તમને જણાવીએ કે ધન રાશિના જાતકો, તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લગાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતાને જોશે. એમ કહેવું ખોટું નહીં હોય. અને કુબેર મહારાજજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. નંબર ત્રણ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. તમારું અટકેલું કામ પૂર્ણ થશે અને તમે તમારા બાળકોની પ્રગતિથી ખૂબ ખુશ થશો. લોકપ્રિય રહેશો. તમને માન અને પ્રતિષ્ઠા પણ મળશે. તમારી દૈનિક આવકમાં વધારો થશે. નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કેટલીક નવી જવાબદારી મળી શકે છે.
અને તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર તમારી પાસેથી તમારા વિચારો યોગ્ય રીતે વ્યક્ત કરવાની અપેક્ષા રાખવામાં આવશે, જે તમને ઘણો ફાયદો કરશે. કાર ખરીદવા માટે આ યોગ્ય સમય હોઈ શકે છે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે પ્રેમની બાબતમાં રોજબરોજની વાતચીત દરમિયાન એવા લોકો સાથે વાત કરવામાં સંકોચ ન કરો. તમને રસપ્રદ લાગે છે કે જે લોકો વેપારી વર્ગના છે તેઓને ધંધામાં બમણો ફાયદો થશે. જે વૃષભ રાશિના લોકો છે તે જ સમયે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને હવે સફળતા મળશે. વૃષભ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે જેઓ વૃદ્ધ છે તેમને તેમના કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જીવન તેમના સ્વાસ્થ્ય પર થોડી અસર થઈ શકે છે. તે શ્વાસમાં દુખાવો થઈ શકે છે અથવા ઘૂંટણમાં દુખાવો થઈ શકે છે. નંબર ચાર, તુલા રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે અને સાથે જ તમે સ્વાસ્થ્યથી પણ મુક્ત થશો. તુલા રાશિના જાતકોને આગામી સમયમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે. પ્રભુ નારાયણના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. તુલા રાશિના જાતકો, આ વાત જાણી લો કે તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. જેઓ નોકરીમાં છે તેઓ તમને કોઈ ખાસ સાથે મળશે. કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. તમારા માટે પણ કોઈ ખાસ કામને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. તમે આર્થિક રીતે મોટું રોકાણ કરી શકો છો. તમારા માટે તમારા સાસરિયાં તરફથી ઘણી મદદ મળી શકે છે. નંબર પાંચ, મીન રાશિ. મીન રાશિવાળા લોકો, તમે કરિયરના ક્ષેત્રમાં પ્રગતિ કરી શકશો અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી પણ રાહત મેળવશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વેપારી વર્ગના લોકો તેમની યોજનાઓ દ્વારા સારો નફો મેળવવામાં સફળ થશે અને નોકરી કરતા લોકોને પણ અધિકારીઓ અને સહકર્મીઓનો સહયોગ મળશે અને કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે, જેના કારણે તમને પુરસ્કાર પણ મળશે. આ સાથે આ રાશિના લોકો તમને કહી શકે છે કે તમે તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક અને આધ્યાત્મિક પરિણામો જોશો અને તમારા પ્રેમ જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવશો અને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી રહેશે અને તમને સારા સમાચાર સાંભળવા મળશે. પરિવારના કોઈ સભ્ય તરફથી શક્ય છે કે સમાજમાં તમારું માન વધશે.
જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.